ભુજ મુંદ્રા રોડ ઉપર ખાનગી બસ અને ટ્રેલર વચ્ચે ગંભીર અકસ્માતે દુઃખદ ઘટના છે. ઓવરલોડિંગ ખાનગી બસો પર રોક લગાવવી જરૂરી, એસડીપીઆઈ કચ્છ જિલ્લા પ્રમુખ. સમગ્ર કચ્છ જિલ્લામાં આરટીઓ અને પોલીસની મીઠી નજર હેઠળ ચાલતી ઓવરલોડિંગ ટ્રાવેલ્સો બંધ થવી જોઈએ. કચ્છ જિલ્લાના જાગૃત લોકોને વિનંતી કે પોતાના જીવ જોખમમાં મૂકીને આવી ખાનગી બસોની મુસાફરી કરતા પહેલા થોડું વિચારો. ભુજ મુંદ્રા રોડ ઉપર ખાનગી બસ અને ટ્રેલર વચ્ચે ગંભીર અકસ્માત બન્યા છે. આવા અકસ્માત અનેક વખત બન્યા છે, પરંતુ વહીવટી તંત્ર આંખ આડા કાન કરે છે. જેથી કચ્છ જિલ્લા કલેક્ટર અને બોર્ડર રેન્જ આઈજીને એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંઘાણીએ વિનંતી સાથે અપીલ કરતા જણાવ્યું કે સમગ્ર કચ્છ જિલ્લા ચાલતી ઓવરલોડિંગ ખાનગી બસ ઉપર રોક લગાવવામાં આવે અને આરટીઓના નિયમો મુજબ ચલાવવામાં આવે. આ ગંભીર અકસ્માતમાં મરણ પામેલ અને ભોગ બનેલા લોકોને સરકાર દ્વારા વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી.
જય ભારત, જય સંવિધાન. હું રોશન અલી સાંદાણી, એસડીપીઆઈ પાર્ટીથી. આજે મારે સોશિયલ મીડિયામાં મેં જોયું એ બાબતે એક એક્સિડન્ટ જે ભુજ મુંદ્રા રોડ ઉપર થયેલ છે કેરાની આજુબાજુ, જે બાબતે કચ્છ જિલ્લાના આઈજી સાહેબ અને કલેક્ટર સાહેબ સાથે પૂર્વ અને પશ્ચિમ કચ્છના એસપી સાહેબને હું રજૂઆત સાથે અપીલ કરવા માગું છું કે આ એક્સિડન્ટ એક ગંભીર એક્સિડન્ટ છે, જેમાં 20 લોકોથી વધારે જે ઘાયલ થયા છે ને એમાં લગભગ 6થી 8 લોકો જે એમાં મૃત્યુ પામ્યા છે એવા સમાચાર મળી રહ્યા છે. તો હું પોલીસ વિભાગને, પૂર્વ અને પશ્ચિમ કચ્છના એસપી સાહેબને હું અપીલ સાથે જણાવવા માગું છું કે સાહેબ, આ ઓવરલોડિંગ જે ટ્રાવેલેસું છે, જે લક્ઝરીઓ છે, એ ચાલી રહી છે, કેની રહેમની નજર છે એના ઉપર? પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં જે ચાલી રહી છે તમામ ટ્રાવેલ્સ ને તમામ ટ્રાવેલ્સોમાં ઓવરલોડિંગ હોય છે. આમાં આરટીઓની પણ મીઠી નજર છે ક્યાં ને ક્યાં અને પોલીસ ખાતાની પણ મીઠી નજર છે. જ્યારે હું વહીવટી તંત્રને અને કચ્છના જવાબદાર બોર્ડર રેન્જ આઈજી સાહેબને હું વિનંતી કરવા માગું છું કે સાહેબ, આવી રીતે આજે પણ લોકોનો જે ભોગ લેવાનો છે એવી રીતે ક્યાં સુધી? જે ટ્રાવેલ્સ સંચાલકો છે એ તો પોતાના ધંધા માટે કોઈની જાનની પરવા નથી કરતા અને ઓવરલોડિંગ ચલાવી રહ્યા છે.
ત્યારે પોલીસનો ફરજ બને છે કે ઓવરલોડિંગ કોઈ પણ ટ્રાવેલ્સ હોય એ ન ચાલવી જોઈએ. આ ટ્રાવેલ્સ જે આમાં અમે આજે વિડીયો અને ફોટોમાં જોઈ છે સોશિયલ મીડિયાથી, એમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે એની કેપેસિટી 25ની આજુબાજુ હશે, 20થી 25ની. એમાં 40થી ઉપરના લોકો જે એમાં અંદર સમાવેશ હોય તો એ આપણે જોવા જઈએ કે 40-50 લોકોનો જે અંદર સમાવેશ થતો હોય તો ડબલ એની સંખ્યા વધી જાય છે. જેથી હું ટ્રાવેલ્સ ચલાવતા તમામ ડ્રાઈવર મિત્રોને હું અપીલ કરવા માગું છું કે ટ્રાવેલ્સ સંચાલકો તો તમને જે પગાર આપતા હશે એ જ આપશે, પરંતુ તમે તમારી જે જીવ જોખમમાં મૂકો છો, એક ઓવર આપણે કહેવા જઈએ કે ઓવરલોડિંગ તો હોય જ છે, પરંતુ તમે ક્યાં ને ક્યાં પેસેન્જર માટે ઓવરલોડિંગ ટ્રાવેલ્સને ઓવરટેક કોઈને કોઈ ગાડીઓથી કરી રહ્યા હો છો, ત્યારે તમે એટલો પણ ધ્યાન નથી રાખતા કે સામે કોઈ વાહન એટલો આવી રહ્યો છે. ત્યારે પછી ફોર વ્હીલર હોય કે કોઈ મોટો ટેલર હોય કે પછી ટુ વ્હીલર હોય, એની પર ધ્યાન નથી રાખતા, એવું અમે રસ્તા ઉપર અનેક વખત જોયું છે. જેથી આપને પણ એક સૂચન છે કે તમે પણ તમારી સાથે તમારા પરિવારની અને જે પણ ચાલી રહ્યા છે તમારી સાથે લોકો એ ટ્રાવેલ્સમાં સફર કરી રહ્યા છે, એમના જીવનો પૂરો જે જોખમ હોય છે અને એની જવાબદારી હોય છે, તો એનો જીવ જોખમમાં ન આવે અને એ જવાબદારીપૂર્વક એના સ્થળ ઉપર પહોંચે એની સંપૂર્ણ જવાબદારી આપશ્રીની હોય છે. જેથી હું પોલીસ તંત્રને હું રજૂઆત કરવા માગું છું કે આવનારા દિવસોમાં તમામ જિલ્લામાં આ ઓવરલોડિંગ જે ટ્રાવેલ્સો ચાલુ છે એ ઓવરલોડિંગ બંધ થવી જોઈએ અને એના નિયમ મુજબ આરટીઓના નિયમ મુજબ ચાલવી જોઈએ. નકા અમે ચોખ્ખા સ્પષ્ટ શબ્દોમાં આપશ્રીને જણાવતા અને અમને એવું પ્રતીત પણ થઈ રહ્યું છે કે ક્યાં ને ક્યાં પોલીસ તંત્ર એમાં ખુલ્લેઆમ હપ્તા લેતો હોય અને એની રેમ ભરી નજર ચલાવતા હોય. અગર આ ચાલશે તો એમાં જે અમને પ્રતીત થઈ રહ્યું છે કે હપ્તા લઈ રહ્યા છે પોલીસ વિભાગ અને આરટીઓ વિભાગ, એવું પ્રતીત થઈ રહ્યું છે, પણ અમને એવો શંકાનો દાયરો જે છે એ અસ્પષ્ટ થઈ જશે કે આ હપ્તાથી જ ચાલે છે આ સમગ્ર સામ્રાજ્ય, જે આમાં ક્યાં ને ક્યાં પોલીસની મીઠી નજર નહીં પણ હપ્તાખોરી પણ હોઈ શકે છે. એટલે હું પૂર્વ અને પશ્ચિમ કચ્છના એસપી સાહેબને હું મારી નમ્ર વિનંતી કરું છું અને આજે જે લોકો પણ આ એક્સિડન્ટમાં ગુજર્યા છે, એને જે એમાં ભોગ બન્યા છે એ લોકોને સરકાર વળતર આપે અને આવો બીજી વાર ન બને એની પૂરી ચોકસી રાખે અને કાયદાનું પાલન કરાવે.
જય હિન્દ. હું સમા અબ્દુલ મજીદ, મુંદરા, કચ્છ. મુંદરા અને ભુજની વચ્ચે કેરા બાજુ જે અકસ્માત થયેલ, એ દુઃખદ ઘટના ઘટી, જેમાં 6 જણા મરણ થઈ ગયા અને 25 જેવા ઘાયલ છે. આપણે એમના માટે પ્રાર્થના કરીએ કે એમને શાંતિ આપે. અને જે ઘાયલ છે, જેના પરિવારમાં જે ઓફ થઈ ગયા છે, એ પરિવારને સબ્ર અને હિંમત આપે. ક્યાં ને ક્યાં આ અકસ્માત માટે તંત્ર જવાબદાર છે. તંત્રમાં જે પરિવહન વિભાગ હોય, આરટીઓ ઓફિસર હોય કે પોલીસ વિભાગ હોય, બે રોકટોક, કોઈ જાતનું બીક ન હોય તેમ, કોઈ પણ જાતની ચેકિંગ ન હોય તેમ, આ કારણ હોઈ શકે આ પ્રાઇવેટ વાહનોનો એક્સિડન્ટ થવાનું. ત્યારે માનવ જીવનનું નષ્ટ થાય છે, માનવ જીવન નષ્ટ થાય છે, આવી દુર્ઘટના સર્જાય છે ને પશુની જેમ માણસોને ભરવામાં આવે છે. જ્યારે બે રોકટોક, કોઈ ચેકિંગ ન હોતા અવારનવાર આવા અકસ્માતો સર્જાય છે. એ સંદર્ભે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, તંત્રને મારી નમ્ર અરજ છે. અને માનનીય શ્રી મુખ્યમંત્રી હોય, પરિવહન મંત્રી હોય, કચ્છ સાંસદ શ્રી હોય, મુંદરા એમએલએ શ્રી હોય, મારી નમ્ર અરજ છે કે મુંદરા ડેપોની અંદર બસોની ફાળવણી કરવામાં આવે. જે બસો છે ન બરાબર છે. મુંદરાથી માંડવી, મુંદરાથી ભુજ, મુંદરાથી અંજાર, મુંદરાથી ગાંધીધામ, જે રૂટોમાં બસો જોઈએ એટલી બસો નથી, જેના લીધે આ પ્રાઇવેટો વાહનો ફાવી ગયા છે અને બેફામ દોડે છે. કોઈ પણ જાતની ચેકિંગ તો છે જ નહીં. તો આ સંદર્ભે આપની સમક્ષ મારી નમ્ર અરજ છે કે આવા વાહનો ઉપર ચેકિંગ કરવામાં આવે. જે સીટિંગ છે એ સીટિંગ પ્રમાણે ગાડીઓ દોડવી જોઈએ અને બાકી ગાડીઓ છે, ઓવરલોડ ગાડીઓ હોય, જે સીટિંગથી પણ ઓવરલોડ ગાડીઓ હોય તેને ડિટેન કરવી જોઈએ, જેથી અકસ્માત ન સર્જાય. એ ઝુંબેશ આખા કચ્છ લેવલે હોવું જોઈએ. અને મુંદ્રા એસટી ડેપોને બસો ફાળવવામાં આવે એ મારી નમ્ર અરજ છે, જેનાથી જે પ્રજા છે, જે પ્રાઇવેટ વાહનોમાં જઈ રહ્યા છે, જોખમ ઉપર લઈ રહ્યા છે, તેઓ જોખમ ટળી શકે છે. મારી નમ્ર અરજ છે મુખ્યમંત્રીને, પરિવહન મંત્રીને અને કચ્છ સાંસદને અને મુંદ્રા વિધાનસભાના એમએલએ શ્રીને કે સરકાર દ્વારા જે મરણ થઈ ગયા છે એમને રાહત પેટે સરકાર તરફથી કંઈ દેવામાં આવે ને ઘાયલ છે એમને પણ સહાયતા મળે એ પ્રમાણે વળતર આપવામાં આવે અને મુંદ્રા એસટીને બસો ફાળવવામાં આવે એ મારી નમ્ર અરજ સાથે આપ શ્રી સમક્ષ હું અરજ કરું છું ને આ બનાવ ન બને એની તકેદારી રાખવા માટે આપ શ્રી સમક્ષ હું માંગ કરી રહ્યો છું. જય હિન્દ.